એટલે પહેલું સંતોષકારક અને પહેલી વાત જે આપણને હૂંફ આપે એ છે કે સ્ટ્રેસ અનુભવવામાં હું પૃથ્વી પર એકલો નથી. જીવનમાં જે પણ ઘટના બને ને એની પાછળ એની આગળ કરોડ લગાડી દેવાનું કે મારા છૂટાછેડા થાય, કરોડોના થયા છે. કદાચ ભૂલથી થઈ જાય તો એ વખતે હસી લેજો આવી રીતે. I am just joking, take it take it lighter one. કદાચ જોબ જાય તો પૃથ્વી પર કરોડોની જોબ ગઈ છે, એમાં કંઈ તારી સાથે કંઈ નવું નથી થયું. તારા બિઝનેસમાં લોસ જાય તો કરોડોને બિઝનેસમાં લોસીસ ગયા છે, તારી સાથે કંઈ નવું નથી થયું. Am I right or wrong in putting this perspective? Raise your hands if you say yes. This perspective is very important to manage work-related stress. Okay, I'm not alone. In the sense, I'm not singled out by nature or God to face this. કરોડો લોકો આમાંથી પસાર થયા છે અને કરોડો લોકો થવાના છે. એટલે પહેલી આવી એક સમજણ અને સ્વીકાર તો તમને હૂંફ મળે. અને એની સાથે બીજી શું સમજણ? કરોડો લોકો જેની જોબ ગઈ છે એને પાછી મળી પણ ગઈ છે, એટલે મને પણ મળી જશે. કરોડો લોકો ડિવોર્સમાંથી પાસ થયા છે, એ લોકોને પાછું રીસેટ ઘણા બધાને થયું છે, મને પણ. એટલે in this flow I am not singled out by nature and God. આ પહેલી હૂંફ તમને મળી જાય. Millions have passed through this, millions will pass through this. એ પહેલી હૂંફ છે.